આપણે અહીંયા લગ્નમાં પીઠીનો રિવાજ એટલે પહેલા તો જૂના કપડાં પહેરીને પીઠી ચોપડી દેતા તો સસ્તામાં પતી જતું, પણ હવે તો નવું અપડેટ આવી ગયું છે, હલ્દી રસમ. અને આ હલ્દી રસમની અંદર ઘરની લેડી ડોન પીળી હાડી પહેરે, પીળું પર્સ, પીળા ચંપલ, પીળી બંગડી, નેર પોલીસ પીળી અને માથાનો ચાંદલો પીળો. પોતે તો પીળી પીળી થાય પણ ચૂનું મુનુને પીળા કપડાં પહેરાવે, ચૂનું મુનુના પપ્પાને પીળા કપડાં પહેરાવે. અને એ તો બચારો ફૂલી ગયેલા ફાંદાવાળો ચૂનું મુનુનો પપ્પો લાગે કેવો, પાકી ગયેલા પપૈયા જેવો. મંડપમાં આમથી આમ ડાફેડા મારતો હોય ને જેના સામું જોવે એ બધા પીળા. છોકરાના લગ્ન હોય તો લાડો પીળો, છોકરીના લગ્ન હોય તો લાડી પીળી, એની માં પીળી, એનો બાપ પીળો. લગ્નવાળા તો પીળા હોય પણ આવેલા બધા મહેમાને પીળા. મંડપ આખો પીળો, ખુરશીઓ પીળી, સ્ટેજ પીળું, ફૂલે પીળા અને ડેકોરેશને પીળું, જાણે રાયડાનું ખેતર. બધા પીળા પીળા. અને વાંઢા આવું જોવે એટલે એમને બચારાને લેવા દેવા વગરની પીળા. આપણે અહીંયા લગ્નમાં પીઠીનો રિવાજ.